ખોલી રાખો કાસકો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ના પાડી છે ના પાડી ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ટાલિયા છે હા બીજા કોઈ વકીલ ના મુખ્ય આપવાના છે હા તો વકીલ ને તો મોકલો અમે હા એડવોકેટ ને કોર્ટ માં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટ કેવી રીતે હા તો એ જવાનું એડવોકેટ એડવોકેટને કેમ રોકો છો આવી રીતે એન્ટ્રી બંધ કરી લઈ ની કોર્ટ કોર્ટ માં નહીં જવા દો તમે એમ નઈ તમે કાયદાનું માનો છો ભાજપનું માનો છો આવતા કેમ રોકો ખોલો <Pan> ખોલો <clouds>

સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે ને બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને બધા લોકોને જવા દો સાહેબ ખોલાવો ખોલાવો પછી ફોન કરો ગેટ ખોલાવો ગેટ ખોલાવો

ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે તમે કોર્ટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ હોય અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી તમે કોને પૂછો છો કોની માં પરમિશન લેવાનું ગેટ ખોલાવો જલ્દી ચાલો હા તો ખોલાવો નહીં ચાલે ખોલાવો ખોલાવો પબ્લિક ને અંદર નહીં તો કોર્ટમાં નહીં જાય પબ્લિક ભાજપ કોર્ટ છે

અરે પણ એક જ ગાડી મારી ગાડી તો જાય ત્રણ ચાર હા હોય ને